કેમ છો વિદ્યાર્થી મિત્રો? ફરીથી નવા સત્રમાં આપણે શ્રી ગોરસ પ્રાથમિક શાળા આપ સર્વ વિદ્યાર્થીનું હાર્દિક સ્વાગત કરે છે. દ્વિતીય સત્રમાં મળી રહ્યા છીએ ત્યારે આપણે ગુજરાતી વિષયમાં દ્વિતીય સત્રમાં કાવ્ય દસ આપણે આલા લીલા વાસળિયાની ગાન સાથે સમજૂતી મેળવવાની છીએ. કાવ્યના પ્રકાર વિશેનો સમજ મેળવીએ તો આ લોકગીત છે. લોકગીત લોકસમૂહ દ્વારા રચાય છે. પરંપરાથી લોકગીત લોકોમાં ગવાતું ચાલ્યું આવે છે. લોકગીતો સહેલાઈથી ગાઈ શકાય એવા હોય છે, તેથી તે નાના મોટા સૌને આનંદ આપે છે. આ લોકગીતમાં પ્રકૃતિ દ્વારા ભાવસભર વાણીમાં કૃષ્ણ ભક્તિ રજૂ થઈ છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, કાવ્યનું ગાન કરીએ, પછી તમારે મારી સાથે સમૂહમાં પણ ગાન કરવાનું છે. આલા લીલા વાસળિયા રે વઢાવું, આલા લીલા વાસળિયા રે વઢાવું, એની રે ઉતરાવું રે પ્રભુજીની વાસળી રે લોલ. આલા લીલા વાસળિયા રે વઢાવું. વાંસળીએ કાંઈ હંસ પોપટને મોર, વાંસલડી વગાડે મારો નંદજીનો લાડકો રે લોલ. આલા લીલા વાંસળિયા રે વડાવું. વાંસળીએ કાંઈ ફૂમતા લટકે ચાર, આંગળીએ અંગૂઠીને અંગૂઠીમાં હીરલા રે લોલ. આલા લીલા વાંસળિયા રે વઢાવું. આવ્યા આવ્યા ઉતરા દશ નામે, પાંદરડા ખેતરડા રે હરી કેરા છડી વળિયા રે લોલ. આલા લીલા વાંસડિયા રે વઢાવું. ખેતરીએ કાંઈ ઝૂલી રહ્યા છે મોલ, મોલે મોલે ગૂંથી દીધા પ્રભુજીએ મોતીડા રે લોલ. હાલા લીલા વાંસડિયા રે વડાવું.
આલા લીલા વાંસડિયા રે વઢાવું. વિદ્યાર્થી મિત્રો, તમારે બેથી ત્રણ વખત આવી રીતના કાવ્યગાન કરવાનું છે અને કાવ્યગાન તૈયાર આવી રીતના કરવાનું છે. કાવ્યની સમજૂતી મેળવીએ. આલા લીલા વાંસડિયા રે વઢાવું. વાંસડિયા એટલે વાંસ, આલા લીલા એટલે થોડું સૂકું થોડું લીલું. એવા હું વાંસ વઢાવું. શું કામ વઢાવું? એની રે ઉતરાવું રે પ્રભુજીની વાંસળી રે લોલ. એના માટે એનાથી હું પ્રભુજીની વાંસળી બનાવરાવું. આલા લીલા વાંસળિયા રે વઢાવું. વાંસળીએ કાંઈ હંસ પોપટને મોર. વાંસળી ઉપર શું શું છે એનું વર્ણન કરેલું છે કે હંસ છે, પોપટ છે અને મોર. વાંસળી વગાડે રે નંદજીનો લાડકો રેલો. કોણ વાંસળી વગાડે છે? નંદજીનો લાડકો એટલે શ્રી કૃષ્ણ વાંસળી વગાડે છે. વાંસળીએ કાંઈ ફૂમતા લટકે ચાર, ચાર ફૂમતા લટકે છે. તમે ચિત્ર જોયું હોય તો જો, આ વાંસળીનું ચિત્ર છે, એમાં ફૂમતા ચાર લટકે છે. આંગળીએ અંગૂઠીમાં અંગૂઠીને અંગૂઠીમાં હીરલા રે લોલ. આંગળી ભગવાનની છે, એમાં અંગૂઠીમાં હીરલા જડેલા છે. આવ્યા આવ્યા આલા લીલા વાંસળિયા રે વઢાવું. પછી છે આવ્યા આવ્યા ઓતરા દશના મેહ. ઓતરા એટલે ઉત્તર દિશાએથી, મેહ એટલે વરસાદ આવે છે. પાંદરડા ખેતરડા રે હરિકેરા છળી વળિયા રે રોલ. ભગવાને ભરપૂર વરસાદ આપ્યો છે, એના લીધે જાણે ભગવાનની કૃપાથી ખેતર ખેતર લીલુંછમ બની ગયા છે. આલા લીલા વાંસળિયા રે વઢાવું. ખેતરીએ કાંઈ ઝૂલી રહ્યા છે મોલ. સારો વરસાદ થવાથી મોલ ખેતરમાં ઝૂલી રહ્યા છે. મોલે મોલે ગૂંથી દીધા પ્રભુજીએ મોતીડા રે લોલ. એટલો બધાનો સારો મજાનો પાક થયો છે, જાણે ભગવાને દરેક મોલ ઉપર મોતીડા ગૂંથી દીધા હોય તેવું લાગે છે. શબ્દ સમજૂતી જોઈએ. આલુ આછી ભીનાશ ધરાવતું, ઓતરા દશ એટલે ઉત્તર દિશા, છળી વળવું એટલે ઉછળી ઉઠવું કે ઉભરાઈ જવું, મોલ એટલે પાક, મોતીડા એટલે અહીં મોતી જેવા ડુંડા. ભાષા સજ્જતાનો પરિચય મેળવીએ. ભાષા સજ્જતા આપેલી છે. લોકગીત કોને કહેવામાં આવે? ઘણા એવા લો આપણા ઘરે પણ ગવાતા હોય કે જેના કોઈ રચયિતા હોય નહીં, જેને લોકગીત કહેવામાં આવે. જોઈએ આપણે ભાષા સજ્જતામાં લોક સાહિત્ય એ લોકોનું, લોકો માટેનું અને લોકો વડે રચાયેલું સાહિત્ય છે. પરંપરાથી લોકોમાં કહેવાતું ગવાતું એ ચાલ્યું આવે છે. સરળ શબ્દો, જીવંત ભાષા, મધુર ભાવ અને મીઠી હલકી એના આગળ તરી આવતા લક્ષણો છે. લોક સંસ્કૃતિની વાત પણ એમાંથી મળી રહે છે.
આ લોકગીત અવારનવાર રેડિયો, ટીવી પરથી પ્રસારિત થાય છે. એમાં કૃષ્ણ ભક્તિ છે, સાથોસાથે પ્રભુજીની ખેતીવાડી ઉપર થતી મહેર વિશે અહીં ઓછા શબ્દોમાં અને ભાવસભર વાણીમાં રજૂ થયું છે. અસ્તુ વિદ્યાર્થી મિત્રો, આપણે ફરીથી જ્યારે નેક્સ્ટ લેક્ચરમાં મળશું ત્યારે આપણે આ કાવ્યનો અભ્યાસ અને સ્વાધ્યાયની સમજૂતી મેળવશું. ત્યાં સુધી કાવ્યગાન તૈયાર કરજો અને બને ત્યાં સુધી સુરક્ષિત રહેજો. અસ્તુ.